બે ત્રણ વાતું દોયલી, અરે રે જરા મરને વિજો.
ઢોલ તમારા, ઢોલી તારા ઢોલ તમારા, એના તલ તલ તમારા દિલડે કોરાઈ ગયો. ઢોલી તારા ઢોલ.
મહારાજા રૂપસિંહ, આ વિશ્વાસઘાત નથી, આ તો રાજ રમત છે.
કાચના મહેલોમાં રહેવા વાળા બીજાના મહેલો પર પથ્થર ફેંકતા નથી. gajaramaru, તમે ભૂલી ગયા લાગો છો કે ચંપાદયાને વીરુજામ મારી.
હલો મિત્રો, એક નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, હજુ સુધી તમે Gujarati talkies ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો કરી નાખશો. વિડીયો તમને ગમે તો લાઇક્સ કરજો અને પાછે આપેલા બેલ આઇકનને પણ અચૂક દબાવી દેશો, કારણ કે આવી અવનવી પ્રતિભા દર્શાવતા વિડીયોનું નોટિફિકેશન તમને તુરંત મળે. મિત્રો, તમને ખ્યાલ જ હશે કે 1981માં એક ફિલ્મ આવી હતી gajaramaru. 1978માં એક ફિલ્મ આવી chandan maliyagiri. આ ફિલ્મના ચટાકેદાર ડાયલોગ્સ તમને યાદ હશે. જી હા મિત્રો, એ હતા એક સમયે મુંબઈની સડકો પર આ રૂપાળા અને હેન્ડસમ ચહેરો ધરાવનાર, એક સમયે મરાઠી ફિલ્મોના વિનોદ ખન્ના કહેવામાં આવતા, પૂરી હાઈટ અને સ્માર્ટ એકદમ ચોકલેટી ચહેરો RAVINDARA mahajani. ગુજરાતી ફિલ્મો ઢોલિવૂડમાં સ્નેહલતા સાથે હીરો તરીકે કામ કર્યું હોય તેવા ઢોલિવૂડમાં ગણ્યા ગાંઠા અદાકાર છે, તેમાંના એક હતા RAVINDARA mahajani. દોસ્તો, રવિન્દ્ર મહાજનીનું સ્ટારડમ એટલું હતું કે એક દિવસના સમયે તેમને મરાઠી ફિલ્મોના અમિતાભ બચ્ચન પણ કહેવામાં આવતા. પણ રવિન્દ્ર મહાજનીની વિદાય આ પૃથ્વી પરથી ઘણી દુઃખદાય થઈ. દોસ્તો, ગ્લેમરની દુનિયામાં તમારો તપતો સૂર્ય હોય ત્યાં સુધી તમને સૌ સલામ કરે છે. શું ફાયદો આવા સ્ટારડમનો? શું ફાયદો કે એક ફ્લેટના રૂમમાં 3 દિવસ પહેલા રવિન્દ્ર મહાજનીનું મૃત્યુ થઈ જાય છે, બહાર દુર્ગંધ આવવા મળે ત્યારે પાડોશી દ્વારા પરિવારને ખબર પડે છે. ખેર, પણ દોસ્તો, દુનિયાની આ જ વાસ્તવિકતા છે. પણ આજે આપણે રવિન્દ્ર મહાજનીની ગુજરાતી ફિલ્મો વિશે વાત કરીશું. 9 ઓક્ટોબર 1949ના રોજ એક વરિષ્ઠ પત્રકારને ઘરે જન્મેલા રવિન્દ્ર મહાજનીનો જન્મ પુણેમાં થયો હતો. રવિન્દ્ર મહાજનીના પિતાજી મરાઠી અખબાર લોકસત્તાના જાનામાના વરિષ્ઠ પત્રકાર હતા.
આઝાદી બાદ RAVINDARA mahajani 2 વર્ષના હતા ત્યારે તેમનો પરિવાર કામ અર્થે મુંબઈ સ્થાયી થઈ ગયો, મુંબઈ રહેવા માટે આવી ગયો. મહાજનીના પિતાશ્રી મરાઠી ફિલ્મોના વરિષ્ઠ પત્રકાર હોવાથી મુંબઈમાં પ્રાથમિક શિક્ષણ લીધા બાદ પોતાની એક ખુદ્દારી ભરી જિંદગીના કારણે પોતે મુંબઈની સડકો પર રિક્ષા ચલાવીને સાથોસાથ મુંબઈની ટેક્સી પણ ચલાવી, મુંબઈની ખાલસા કોલેજમાં અભ્યાસ પણ કર્યો. તે જમાનામાં મુંબઈની ખાલસા કોલેજ શિક્ષણની સાથોસાથ ઉભરતા અદાકારો માટે, અભિનયો માટે અને આર્ટની દુનિયા માટે પણ પ્રખ્યાત હતી. એટલે મહાજનીના શિક્ષણ દરમિયાન ફ્રેન્ડ સર્કલમાં ખૂબ જ જાણીતા ચહેરા બોલિવૂડના અવતાર ગિલ, શેખર કપૂર, રમેશ તલવાર પણ સાથોસાથ ગ્રેજ્યુએશન કરી રહ્યા હતા. વારે તારે કિયા કરતા હતા રવિન્દ્ર મહાજનીને કે ઇતના હેન્ડસમ લગતા હૈ તો હીરો મેં ક્યુ ટ્રાય નહીં કરતા. આપણે રવિન્દ્ર મહાજનીના મરાઠી ફિલ્મો પ્રવેશની વાત પછી કરીશું, પણ આજે આપણે ગુજરાતી ફિલ્મોની વાત કરીશું. દોસ્તો, 1976માં દિનેશ રાવળે એક ફિલ્મનું નિર્માણ કર્યું. ફિલ્મ 1977માં રિલીઝ થઈ અને ફિલ્મ હતી sorathyani son. આ ફિલ્મમાં સ્નેહલતા હિરોઈન હતા. ફિલ્મની સ્ટોરી પણ સારી અને આ ગીતોને પ્રફુલ્લ દવેએ પોતાના આ મધુર કંઠથી ચાર ચાંદ લગાવી દીધા. તે જ વર્ષે રવિન્દ્ર મહાજનીની બીજી એક ફિલ્મ રિલીઝ થઈ, મારી હેલ ઉતારો હોરાસ, અને એક બીજી પણ ફિલ્મ આવી, શ્રી કૃષ્ણ શરણ મમા.
મધરો ગાજ તુમે હુલા, અરે બપૈયા તુમ બો.
તેર ભાભીનો નાતો ભૂલી જાવ હવે.
એના તો કેમ ભૂલાય?
જીવતરમાં ઘણું ઘણું ભૂલવું પડે છે.
પણ આ હેલ
તમારા નામની છે ને તમારે ઉતારવાની છે.
ભાભી, કઈ સમજાતું નથી. તમે તો મારા હાટું રૂપબાઈ.
રૂપબાઈનું ગોઠવીને જ આવી હતી, પણ જવા તો એ વાત, તમને તો વહુ જ જોઈતી હતી ને. હું આવી છું વહુ બનીને. બોલો,
પણ એ કેમ બને?
કેમ ન બને? આપણા મલકમાં દેરવટું તો થતું જ આવ્યું છે.
માટીડાનું નામ લઉં તો ગાલ પર શરમના શેડરા જ પડે ને.
તો પછી મુનીમજી કે?
અરે મુનીમ તો એને કહેવાય જે વળી ગયેલા શક્કરિયા જેવો બુઢ્ઢો હોય. તું તો રાતી રાયન જેવો રૂપાળો છે માટીડા.
કામની વાત કર.
કામ કરવાનું તો કહું છું, જરા હાથ લગાને.
ક્યાં?
મારે ગાલે નહીં.
સામ મીટડે મંડાણે, સામ સામે મીટડે મંડાણે રે.
આના પછી 1978માં એક ફિલ્મ આવી chandan maliyagiri. આ મલ્ટી સ્ટારર ફિલ્મ સુપરહિટ થઈ. રાજીવ પણ હતા, સરલા યેવલેકર, અરવિંદ ત્રિવેદી, બિંદિયા ગોસ્વામી. આ મલ્ટી સ્ટારર ફિલ્મ સુપરહિટ રહી. તે જ સાલમાં 1978માં એક ફિલ્મ આવી આશાપુરામાની ચૂંદડી અને 1979માં ફિલ્મ આવી જય ભદ્રકાલી. પણ દોસ્તો, 1981માં સુષ્મા વર્મા સાથે કેમેસ્ટ્રી વાળી ફિલ્મ રિલીઝ થઈ gajaramaru. આ ફિલ્મની વાર્તા તો પહેલેથી જ પ્રસિદ્ધ હતી, પરંતુ આ ફિલ્મના ગીતો પણ હિટ રહ્યા. ખાસ સાત પડદાના જવાબવાળું પ્રફુલ્લ દવેના આ સ્વરમાં ગીત કોણ ભૂલી શકે?
પડદે આવ્યા મારા વાલ મારે, તમે કહો પડદા કેરી રીત, ધોળો પડદો કહી દાખવો રે, વરમાળા રોપો આણી.
તમે રે રાજાને તમે રાણી રે.
તમે રે
મર્દાનગીને કસોટીએ ચડાવવા આવ્યો છું.
જીવ વાલો નથી જુવાન.
જીવ કરતા મૂછનું પાણી વધારે વાલું છે.
તારા સિવાય તારી વાણે બીજા કેટલા દીકરા છે?
એવી ગણતરી તો જેની માય ઘેટા બકરા જણ્યા હોય ને એ કરે.
વાહ સાવજ વાહ! તારું નામ?
ઘોડાનો અસવાર.
ક્યાંનો વતની છે તું?
અત્યારે તો આ ધરતી.
અરે એવા કયા બાપનો બેટો છે કે તારી આંખોમાં ચાંદા સૂરજ બેવનું તેજ હાથ તાળી લે.
નથી જવાન,
આ ભાટાઈ નથી, તમારી પ્રશંસા છે.
મારી પ્રશંસા કરવાનો તને કોઈ અધિકાર નથી. આ લે તારું ઇનામ.
ખરો રજપૂત પોતાની વીરતા વેચતો નથી છોકરી.
આ કિંમત નથી, તને ભેટ આપું છું.
આના પછી 1982માં રવિન્દ્ર મહાજનીની એક ફિલ્મ રિલીઝ થઈ. ફિલ્મનું નામ હતું જયા પાર્વતી વ્રત. પોતાના 3 વર્ષ મુંબઈની સડકો પર ટેક્સી ચલાવીને સાથોસાથ પોતાના હૃદયમાં એક અભિનેતા બનવાની ધગશ તો ખરી જ, એટલે ટેક્સી ચલાવીને સાથોસાથ નાના મોટા ઓડિશન પણ આપતા રહ્યા. એક વખત બને છે એવું, આ ઓડિશન દરમિયાન નાટકોના પ્રોડ્યુસર મધુસૂદન કાલેકરે રવિન્દ્ર મહાજનીનો આ અભિનય જોયો અને ખાસ પ્રભાવિત થયા અને રવિન્દ્ર મહાજનીને પોતાના નાટકમાં પહેલીવાર કામ કરવા નક્કી કર્યું. આ નાટકનું નામ હતું જાણતા અજાણતા. જાણતા અજાણતા નાટકમાં રવિન્દ્ર મહાજનીના અભિનયની ખૂબ તારીફ થઈ, એટલે મધુસૂદન કાલેકરે રવિન્દ્ર મહાજનીને ધ્યાનમાં રાખીને સ્પેશિયલ એક નાટક લખ્યું, દોરાજ હશેક. આ નાટક ખૂબ ચાલ્યું. આ નાટક મરાઠી ફિલ્મોના ખૂબ જ જાણીતા પ્રોડ્યુસર વી શાંતારામે જોયું અને રવિન્દ્ર મહાજનીના અભિનયથી ખૂબ જ પ્રભાવિત થયા. આગળ જતા વી શાંતારામે 1975માં એક મરાઠી ફિલ્મ પ્રોડ્યુસ કરી. ફિલ્મ હતી ઝુંઝ. આ ફિલ્મથી એક હેન્ડસમ હીરો, સ્માર્ટ હીરોની મરાઠી ફિલ્મોમાં પ્રવેશ થયો. આ ફિલ્મ મરાઠી ફિલ્મ ઇન્ડસ્ટ્રીઝમાં સુપરહિટ સાબિત થઈ. આના પછી રવિન્દ્ર મહાજનીએ ક્યારેય પણ મરાઠી ફિલ્મોમાં પાછું વાળીને નથી જોયું. મરાઠી પ્રેક્ષકોએ કેટલા બી ઉપનામ આપ્યા, વિનોદ ખન્ના કે પછી મરાઠી ફિલ્મોના અમિતાભ બચ્ચન, આરામ હરામ હૈ, લક્ષ્મીચી પાવલે, દેવતા, મુંબઈચા ફોજદાર આવી ફિલ્મો રિલીઝ થઈ અને 1990 પછી ચરિત્ર ભૂમિકા પણ ઘણી કરી. ઉંમરના ઢળતા પડાવમાં રવિન્દ્ર મહાજની મુંબઈથી દૂર માવલમાં રહેતા હતા. એકલા બીમારી અવસ્થામાં જે એપાર્ટમેન્ટમાં રવિન્દ્ર મહાજની રહેતા હતા તે રૂમની બહાર દુર્ગંધ આવવા મળી, એટલે પાડોશીએ ધ્યાન ન ધર્યું, પરંતુ દુર્ગંધ વધારે વધવા માંડી એટલે પોલીસને જાણ કરવામાં આવી. પોલીસે દરવાજો તોડીને અંદર જોયું તો રવિન્દ્ર મહાજનીની લાશ જોવા મળી. આમ 14 જુલાઈ 2023ના રોજ આ હેન્ડસમ રૂપાળો ચહેરો ધરાવનાર મરાઠી, હિન્દી, ગુજરાતી ફિલ્મોમાં પોતાની એક રૂપાળા ચહેરા અને અભિનય કલાની અઢળક લોકચાહના મેળવ્યા બાદ આ અભિનેતાએ આ ફાની દુનિયાને કાયમ માટે અલવિદા કહી દીધી. આજે રવિન્દ્ર મહાજનીનો દીકરો ગશ્મીર મહાજની એ પણ મરાઠી ફિલ્મોનો જાણીતા અભિનેતા છે અને કેટલી બી ટીવી સિરિયલોમાં કામ કર્યું છે. રવિન્દ્ર મહાજની માટે અને ગુજરાતી ફિલ્મો ઢોલિવૂડમાં તેમના આ પ્રદાન બદલ ઓમ શાંતિ ઓમ. ધન્યવાદ.